તુલા રાશિના મિત્રો, નમસ્કાર. તમારું બધાનું ખૂબ જ સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલના મિત્રો. ચાલો આપણે બધા તમને કહીએ કે અમારી આગાહી આજે તમારા બધા માટે સૌથી મહત્વપૂર્ણ અને સૌથી નસીબદાર બનશે. જે પણ આગાહીને અવગણશે તે આજીવન પસ્તાવો કરશો. હા મિત્રો, અને આ વિડીયોનો અંત સુધી જોવો. ગઈકાલે તે શ્રીમંત હશે. હા મિત્રો, ચાલો આપણે તમને જણાવીએ કે આવતીકાલથી તમે ઘ જયસ્વારના જીવનમાં ભયંકર ઘટના બનશો. ઘરનો દીવો બુઝાવશે. ત્રણ દિવસ એક મોટી ઘટના એક મોટી ઘટના હશે. સત્ય સાંભળ્યા પછી તમારો શ્વાસ અટકી જશે. હા મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા માતા રાનીના બધા સાચા ભક્તો પ્રેમ ભક્તો છે. તમને વિડિયો એક સુંદર નાનો દેખાવ ગમશે અને ટિપ્પણી બોક્સમાં સાચા મનને સાચા હૃદયથી બતાવવામાં આવશે. એક વખત જય માં મહાકાળી લખવાનું ભૂલશો નહીં. તમે બધાને માતા રાનીના સીધા આશીર્વાદો પ્રાપ્ત થશે અને આગામી વીસ ચાર કલાકની અંદર માતા રાની તમને ત્રણ ખૂબ ખુશ કરશે, જે તમારા બધા ઘર અને પરિવાર સાથે ખુશીથી નૃત્ય કરવાનું શરૂ કરશે. હા મિત્રો, જેમ કે આપણે જોવા માટે સક્ષમ છીએ, તમારી આસપાસના આ ત્રણ લોકોએ એવું વાતાવરણ બનાવ્યું છે કે હવે તમારું જીવન બચાવવું ખૂબ મુશ્કેલ છે. આ મિત્ર તમારો પોતાનો છે અને એકવાર આવ્યો છે, પરંતુ તમે સારી રીતે જાણો છો અને તમને એક મળે છે તેમના વિશે ચાવી. તે ફક્ત આ કોણ નથી, પરંતુ આ ત્રણેય તમને સખત નફરત કરે છે અને તમને સંપૂર્ણપણે ભૂંસી નાખવા માંગે છે. મિત્રો, આ ત્રણ લોકોએ તમારા પર ઘણી પ્રકારની તાંત્રિક ક્રિયાઓ કરી છે, જેના કારણે તમારા જીવનમાં દરેક પ્રકારની વેદના અને મુશ્કેલી છે. હવે જો કોઈ આવે અને તમને કહે કે તમારા જીવનમાં એક સારા સમાચાર આવે છે, સારી ઘડિયાળો આવી રહી છે, તમને સારા સમાચારના સારા સમાચારનો કોઈ આનંદ મળતો નથી, કારણ કે તમે પહેલેથી જ બંધનમાં છો. ઘણી પ્રકારની કાળી તાંત્રિક ક્રિયાઓ તમારા પર થઈ ગઈ છે. આ મિત્રતા તમને વધુ વિડીયોમાં મજબૂત પુરાવા આપશે કે તમારા પર તાંત્રિક ક્રિયાઓ કેવી રીતે કરવામાં આવી છે. તે જ સમયે અમે તમને આ ત્રણ લોકો તેમજ આ ત્રણ લોકો વિશે વિગતવાર જોઈ શકીએ છીએ. તેમના નામ કહેશે અને તેઓ ક્યાં મળશે. તે તમારા મિત્રો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તમે તેમનાથી સંપૂર્ણપણે અજાણ છો. તમારે આ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે.
આ ત્રણ વધુ લોકો ક્યાં છે અને તમે તમારા પર આવી ક્રિયાઓ કેમ કરી રહ્યા છો? છેવટે તે તમારી પાછળ શું છે? છેવટે તમારે શું જોઈએ છે? અને તમારી માહિતી માટે ચાલો તમને જણાવીએ કે આ ત્રણ લોકો આજથી તમારી પાછળ નથી, તેઓ છેલ્લા પાંચ વર્ષથી તમારી પાછળ રહ્યા છે, પરંતુ છેલ્લા બે વર્ષથી તેઓએ તમારા પર તેમની પકડ મજબૂત કરી છે. તમારી દરેક ખુશીઓ મિત્રો દ્વારા સહન કરવામાં આવતી નથી. તેઓ તમારા પર છેલ્લા પંદરથી બધું જ જાણે છે. તેણે તેની તાંત્રિક પ્રવૃત્તિઓની શક્તિમાં વધારો કર્યો છે અને હવે તમારા જીવન પર ખૂબ મોટા જોખમો વધી રહ્યા છે. હા મિત્રો, જો તમે જાગશો નહીં અને તમે છટકી જવા માટે કોઈ કાર્યવાહી અથવા કોઈ સુરક્ષા શીલ્ડ લીધી નથી, તો મિત્રો ચાલો તમને જણાવીએ કે તમારું જીવન પણ ખોવાઈ શકે છે. તેથી જો તમે સંપૂર્ણ છો તો તમારું જીવન સંપૂર્ણપણે નાશ થઈ શકે છે, નાશ પામશે, તે જશે. અને આ લેખના ચિહ્નો પંદરથી વીસ દિવસમાં આ લેખ મેળવવાનું શરૂ કર્યું છે. મિત્રો તમારું કામ કરી રહ્યા છે. અચાનક તમારા મનમાં એટલી નકારાત્મકતા છે કે તમને તમારું પોતાનું કામ કરવાનું મન થતું નથી. આખો દિવસ તમે પણ તમારા પર રહો છો અને તમને શરીરમાં અને તમારા ઘરમાં ક્યાંક કોઈ પ્રકારનો રોગ છે. આ મિત્રોના ચિહ્નો અને ઘણા વધુ અમે તમને વિગતવાર બધું જ કહીશું. તમે તેની આખી સારવાર પણ કહીશું. તમારે વિડીયો જોવી પડશે, તેને બિલકુલ ચૂકશો નહીં મિત્રો, અને ભૂલથી તેને મજાક ન માનશો, અન્યથા તમારે મજાક હોવી જોઈએ, નહીં તો તમે તમારા પોતાના હાથથી તમારું જીવન આગ લગાવે છે. મિત્રો ચાલો આપણે તમને એક વાત કહીએ, અપૂર્ણ જ નોલેજ આન હંમેશા બે પટ્ટાવાળી તલવારો જેવું હોય છે, અથવા તે તે સંભાળ સાથે કામ કરતું નથી, પરંતુ તે જ નોલેજ આન તેના માલિકને કાપી નાખે છે. તમારે બે પટ્ટાવાળી તલવારો ટાળવી પડશે. વિડીયોએ આખું જોવું પડશે જેથી તમે ધ્યાન પણ મેળવી શકો અને તમારું જીવન બચાવી શકો. તમે તમારું જીવન બચાવી શકો છો. આવા ખતરનાક ચંદલ લોકો મિત્રો મિત્રોને વિનંતી છે, ટિપ્પણીઓમાં સંપૂર્ણ ભક્તિ સાથે જય માં ભદ્રકલી લખવાનું ભૂલશો નહીં. બધા ભક્તિ જય માં ભદ્રકલીની સાથે લખવાનું ભૂલશો નહીં અને ત્રણ વખત ન લેવાનું ભૂલશો નહીં. મિત્રો, મધર ભદ્રકલી જો તમે માતાને યાદ રાખતી વખતે લખવું જોઈએ અને સાચા હૃદયથી લખવું જોઈએ, એકવાર નહીં મિત્રો, સાથે ત્રણ વખત નહીં. જો ચેનલ પર પ્રથમ વખત, પછી તમારે બેલને બેલને દબાવવા માટે પ્રેસિંગ કરવું જોઈએ. માને છે કે અમે તમારા માટે દિવસ રાત સખત મહેનત કરી રહ્યા છીએ, તમારા જીવનને સુંદર અને સુંદર બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છો અને મુશ્કેલીઓ જે તમે તમારા જીવનથી પીડાય છે. જો તમે અમારી ચેનલ પર સબસ્ક્રાઇબ કરો છો તો પછી તમે અમારા પરિવારના સભ્યો બનશો અને અમને લાખો કરોડ કરોડનું મનોબળ આપશો, જેથી આપણે તમારા જીવનને સખત મહેનતથી બદલવાનો પ્રયત્ન કરવો જોઈએ. ચાલો હવે તમારા જીવન વિશે વાત કરીએ. પરંતુ મિત્રો, ચાલો આપણે તમને જણાવીએ કે કેટલાક લોકોના આવા વિચારો છે. જો તમે આપણા જીવનને બદલવા જઈ રહ્યા છો તો મિત્રો, અમે ફક્ત આવા મૂર્ખ લોકોને તે જ કહેવા માંગીએ છીએ કે અમે તમારું જીવન બદલી રહ્યા નથી. તમે તમારા જીવનને તમારા પોતાના પર બદલી શકશો. અમે ફક્ત અમારા જ નોલેજ આના આધારે છીએ, પછી તમને યોગ્ય પગલાં આપવાના આધારે તમને એક મહત્વપૂર્ણ ક્રિયા કહે છે. આવો, પરંતુ તમારે તે ઉપાય અને ક્રિયા કરવી પડશે. મિત્રો, જો તમે તે કરો છો તો તમારું જીવન બદલાશે અને બદલાશે નહીં, પરંતુ તે દરમિયાન કેટલાક ઉત્તર બાજુના લોકો ચોક્કસપણે આપણા સમાજમાં આવે છે, જે દરેક સારા કાર્ય છે, જે અવરોધમાં દરેક સારા કામનું કામ છે, અને તમારે આવા બુદ્ધિશાળી અને કુદ્ધિશાળી લોકો મિત્રોથી દૂર રહેવું પડશે. અમે બાહેધરી આપીએ છીએ, જો તમે અમારા દ્વારા ઉલ્લેખિત બાબતોને સારી રીતે ધ્યાનમાં લો અને અમે તેમને સાચા હૃદયથી કહીએ છીએ તે ઉપાયો કરો, તો તમારું જીવન સો ટકા બદલાશે. મિત્રો, જો તમે હજારો અન્ય લોકોને બદલ્યા છે તો પછી તમારું વિશેષ જીવન શું છે? દરેકનું જીવન એવું છે. દરેક જણ દરેકને પણ બદલશે. ભાવનાની ટોચ પર સમાન મિત્રોની ભાવના રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમે ભાવનાની શક્તિ કેટલી છે તેનું ઉદાહરણ છે. એમ માનીને કે કોઈ વ્યક્તિ ભારત રહે છે અને તે ઉપવાસ કરે છે અને માને છે કે તે ભક્તિ કરશે ભગવાનને, અને જ્યારે તેણે તે ખરીદ્યું હતું પીશે, અને આ ભગવાન પ્રત્યેની તેમની ભક્તિ છે. ભગવાન માટે તે તેને કેટલું સારું ફળ આપશે, તે ખૂબ જ સારું મળશે. તે સખત કરતા ઓછું હશે. કચરો હતો અને તેના પાપો આત્મા દ્વારા બંધાયેલા હશે. જો તેમાંથી કોઈ, જો આમાંના કોઈ પણ મોકલતા પ્રોગ્રામ્સનો અર્થ એ છે કે શરીર ઓછું પીડ તે વિચારને કે તે શરીરને સ્વસ્થ બનાવશે. મિત્રો, પ્રથમ વસ્તુ એ છે કે વ્યક્તિ તેની ઉપવાસને પૂર્ણ કરી શકશે નહીં, તેનો ઉપવાસ તૂટી જશે. બીજું કે તેને આ ઉપવાસથી ન તો ફાયદો થશે, ન તો તેના આત્મામાંથી કોઈ પણ બંધન કાપવામાં આવશે, પરંતુ તે આત્મા પર ચોક્કસપણે એક નવું બંધન બનશે, જેના માટે તે તેના જીવન અને તે બંધનમાં કંઈક વધુ ઘટાડે છે. હા મિત્રો, હવે ભગવાનની ભક્તિ અને કૃપા અને આશીર્વાદની કોઈ વાત નથી, કારણ કે અન્ય વ્યક્તિને ભગવાન સાથે કોઈ લેવાદેવા નથી. તેથી મિત્રો, તમારો મહિમા ખૂબ મોટો છે, વિશ્વાસનો મહિમા ખૂબ મોટો છે. જો તમે અનુભવો છો તો ભગવાન પથ્થરમાં જાગૃત થશે. તમે તમારી સામે પણ દેખાઈ શકો છો અને જો તમારી ભાવના સાફ છે. બે, જ્યાં ભગવાન છે તમે ભગવાનને જોશો નહીં. હા મિત્રો, તમે શ્રી રામાયણની ચૌપાઈ સાંભળ્યું હશે, જેમ કે ભગવાનની આત્મા જેવી લાગણીની લાગણી, એટલે કે ભગવાન શ્રી શ્રી રામની આત્મા જેવી જ અનુભૂતિ. ભગવાન શ્રી રામના લોકો ફક્ત કોઈ વ્યક્તિને દૃશ્યમાન વ્યક્તિની મુલાકાત લેતા હતા. કેટલાક લોકોએ બાનવાસીને જોયું અને કોઈએ ભગવાન શ્રી હરિ વિષ્ણુને જોયો. આ બધું તમને કહેવાનું અમારું લક્ષ્ય છે કે તમારી લાગણી તમારી લાગણી છે. અમે ફક્ત તમારું જીવન બચાવીશું, અમે ફક્ત રક્ષકો છીએ. હવે આ ત્રણ લોકો અને તેઓએ તમારા પર શું કર્યું છે તે વિશે કાળજીપૂર્વક સાંભળો, એટલે કે તમારા જીવનને બગાડવાનો દાવો કરવો, તમારા અસ્તિત્વને પણ નાબૂદ કરો. તેથી આના ચિહ્નો શું છે? પ્રથમ સંકેત એ છે કે તમારા ઘરના અચાનક બિલાડીના સાપના ઘુવડની બેટ અમારી આસપાસ ફરતા જોવા મળશે. અગાઉના પ્રાણીઓ તમારા ઘરમાં દેખાતા ન હતા, પરંતુ હવે છેલ્લા કેટલાક દિવસોથી આ પ્રાણીઓ ઘણીવાર તમારા ઘરમાં ચાલતા જોવા મળે છે. હવે બધા પ્રાણીઓ તમારા ઘરે નહીં આવે. આમાંથી એક પ્રાણી અચાનક તમારા ઘરમાં ચાલતા જોવા મળશે અથવા તાંત્રિક ક્રિયાનો સ્પષ્ટ પુરાવો છે. તે સમય છે કે નહીં, પરંતુ તમને અચાનક ભૂખ લાગે છે, પરંતુ જ્યારે તમે ખોરાક ખાવા માટે બેસો છો ત્યારે તમારું મન તરત જ ખાવાથી દૂર થઈ જાય છે. તે છે, ફરીથી ખોરાક ખાવાની તમારી ઈચ્છા મરી જાય છે. હા મિત્રો, આ તમારા મનનો બંધન છે. તમને સીધો ફટકો પડ્યો છે, જેથી તમારી આધ્યાત્મિક શક્તિ અને શારીરિક તાકાત નબળી થવા લાગે છે. હવે તે છે કે તમે પૂજાના પાઠ અથવા ધાર્મિક પ્રવૃત્તિમાં જોડાવાની જાહેરાત કરો, પરંતુ તે પૂર્ણ થયું નથી.
બીજું તે છે કે તમે પૂજાના મંદિરમાં જવા માટે પૂજાના ઘરે બેસો છો, પરંતુ હમણાં તેમાં કોઈ વિવાદ છે, ત્યાં એક અવાજ છે જે કરવાનું શરૂ થાય છે. જો કંઈ નહીં તો ફક્ત બાળકો રડવાનું શરૂ કરે છે. હા મિત્રો, તમે દીવો પ્રકાશ કરો છો, તે દીવો ખૂબ મુશ્કેલીથી બળી જાય છે અને કેટલીકવાર પૂજા દરમિયાન દીવો અચાનક બુઝાઈ જાય છે. બીજો પુરાવો દીવોમાંથી જ જોવા મળે છે. મિત્રો, પહેલા જ્યાં સામાન્ય રીતે દીવો દોડતો હતો, હવે તે દીવોનો વધુ પડતો કાળો ધૂમ્રપાન ઉપરની તરફ વધતો જોવા મળશે. આ એક પુરાવો પણ છે, કારણ કે તમારી આધ્યાત્મિક શક્તિ આ તાંત્રિક ક્રિયા દ્વારા બંધાયેલી છે. હવે દૈવી ગ્રેસ તમારા પર નહીં આવે. કશું જાણી શકાયું નહીં. The doctor કર ઘણી બધી ચેકઅપ પરીક્ષણ કરશે, પરંતુ તેમાં કોઈ રોગ થશે નહીં અને સતત માંદગીને કારણે તમારું મન ખરાબ નહીં થાય તો ઘરનું વાતાવરણ પણ નકારાત્મક રહેશે. તો પછી તેના પર આ નકારાત્મક પડછાયો તેના પર પણ ખૂબ ખરાબ અસર છે. મિત્રો, જાણે કે તમારા ઘરમાં કોઈ કૂતરો હોય અથવા ગાય, ભેંસનો બકરી વગેરે હોય, તો તે ખાવાનું પણ છોડી દેશે અને એક સ્થાન વધુ ઉદાસી દેખાશે. એટલે કે તમે જે ઉત્સાહનો ઉપયોગ કરતા હતા તે બંધ થઈ જશે. કૂતરો પ્રાણીને ભસવાનું બંધ કરશે, ખોરાક ઘટાડશે અથવા બંધ કરશે. જો ત્યાં કોઈ મિલ્ચ પ્રાણી છે જે દૂધ આપવાનું બંધ કરશે અથવા તેને ઘટાડશે, એટલે કે કંઈક ચોક્કસપણે આવી પ્રવૃત્તિઓ કરશે. તમે તેમને ખૂબ જ આરામથી લૂંટી શકો છો અને અચાનક જે બન્યું છે તે વિશે તમને ચોક્કસપણે કોઈ શંકા હશે. આ કૂતરો ઘણો ચલાવતો હતો, હવે તે બિલકુલ બોલતો નથી. પ્રાણીઓ સારા દૂધ આપતા હતા, પરંતુ હવે તે ખૂબ જ નીચું થઈ ગયું છે. આવી કેટલીક ક્રિયાઓ બનવાનું શરૂ થશે અને ભવિષ્યમાં આ પ્રાણીઓ બીમાર રહેવાનું શરૂ કરશે. આ મિત્રોને ખાવાનું બિલકુલ લાગશે નહીં. તમે તેમની સામે ખોરાક રાખશો પરંતુ તેઓ ખોરાક નહીં ખાશે અને તેમનું મન ઉદાસીન રહે છે અને બીમાર થઈ જશે. હા મિત્રો, અને તે જ પરિસ્થિતિ ઘરમાં રહેતા લીલા છોડની છે. પછી તમે ચોક્કસપણે તમારા ઘરમાં કેટલાક લીલા છોડ રોપ્યા છે. પછી તમે જુઓ કે પાંદડા તે લીલા છોડમાં એક પછી એક મૃત્યુ પામ્યા છે. એક જાતનો છોડ, છોડનો છોડ ખાસ કરીને નકારાત્મક એનર્જી જ્યાં પર ખૂબ જ ઝડપથી પ્રતિક્રિયા આપવા અને પ્રતિક્રિયા આપવા માટે પ્રખ્યાત છે. તેથી તમે જુઓ કે વધુ તુલસીના પાંદડા સૂકવવા લાગ્યા છે અને છોડ પણ ધીમે ધીમે ડૂબી રહ્યો છે. તે સ્પષ્ટ પુરાવા પણ છે કે તાંત્રિક કાર્યવાહી તમારા પર અથવા તમારા ઘર પર ભારે ઓર્ડર આપવામાં આવે છે.
હવે તમારા ઘરમાં થોડી મોટી અનિષ્ટ હશે. હા મિત્રો, ત્યાં ઘણા નાના અને પણ ચિહ્નો છે, જેમ કે રાત્રે અચાનક સ્લીપ ઊંઘ આવે છે અને એ સમજવા માટે કે કોઈએ તમને આજે તમારા નામ દ્વારા તેમજ મિત્રો દ્વારા બોલાવ્યો છે કે જો તમે ખૂબ સખત આવશો તો તે થશે અને જો તે આવશે અને જો તે આવશે અને જો તે આવશે આવશે અચાનક ખુલશે. ડરામણી સપના પણ આવશે અને મનમાં બેચેની હશે. એકવાર સ્લીપ ઊંઘ ખુલે છે પછી ફરીથી તે ખૂબ મુશ્કેલ બનશે. મિત્રો તેમજ મિત્રો, એવું બનશે કે તમને નિર્ણય લેવામાં ઘણી મુશ્કેલી થશે, ભૂલ બહાર આવશે અને ફક્ત તમને જ નુકસાન થશે. મિત્રો, હંમેશા તમારા મગજમાં તમારી બેચેનીની લાગણી રહેશે અને તમે હંમેશા અગવડતાના સંબંધમાં ગુસ્સે થશો. તમે ગુસ્સે થશો, આને કારણે તમે તમારી સાથે નારાજ થશો અને તમારી સાથે કામ કરવાનો ઇનકાર કરશો. તમારા કામ બગડવાનું શરૂ કરે છે. મિત્રો, હવે આ બધું સૂચવવામાં આવ્યું છે કે તમારે ઓળખવું પડશે. હવે તે હોઈ શકે છે કે જો આમાંથી કેટલાક ચિહ્નો ઉપર અને નીચે હોય તો જેઓ પકડાયા નથી તે ઓળખી શકશે નહીં અથવા કેટલાક કેટલાક સંકેત આપી શકે છે કે તમે સામાન્ય ક્રિયાઓ પણ કરી શકતા નથી. મિત્રો, હવે અમે તમને કેટલીક ક્રિયાઓ જાણતા નથી, પછી તમને વિશ્વાસ હશે કે તાંત્રિક પ્રવૃત્તિ તમારા પર કરવામાં આવી છે કે નહીં. તમે સંપૂર્ણ ગેરંટી સાથે આને ખૂબ જ આરામથી અનુભવી શકો છો. તમને કહેવા જવું તેમ છતાં ત્યાં ઘણી છે, પરંતુ કેટલીક ક્રિયાઓ છે જે દરેક માનવ પ્રયાસ કરી શકે છે. ત્યાં અમે તમને કહેવા જઈ રહ્યા છીએ. મિત્ર, તમે કાળજીપૂર્વક સાંભળો છો. પ્રથમ ઉપાય એ છે કે તમારે લોટા પાણી લેવું પડશે અને રાત્રે રાત્રે તમારે તે પાણીને તમારા પલંગની નીચે રાખવું પડશે અને તેને તમારા પલંગની નીચે રાખવું પડશે અને જ્યાં તમે માથું કરો છો તમારે તે જ બાજુ સૂવું પડશે અને તમે તમારા આરાધ્ય સાથે સૂવું પડશે. મન ભગવાનની પ્રાર્થના કરવી છે. જો અમારા પર કોઈ પણ પ્રકારની તાંત્રિક ક્રિયા કરવામાં આવી છે તો તે પાણીમાં સમાઈ જશે. ફક્ત તમારે આ કેસ જાણવો પડશે. તે પછી જવાબ બીજા દિવસે જાગૃત થાય છે. પછી તે પાણી એક છોડમાં મૂકો, તમારી પાસે છે તે ત્રણ દિવસ કરવા માટે ફક્ત, અને પછી તમે જોશો કે છોડ આગામી ચારથી પાંચ દિવસમાં સુકાઈ જશે.
જો આવું થાય તો તમને આ મજબૂત પુરાવા મળ્યા છે કે તમારી પાસે તમારા પર ભયંકર નકારાત્મક કાળા પગલાંની છાયા છે. હવે સાંભળો મિત્રો, બીજા પ્રયોગમાં તમે એક ગ્લાસમાં પાણી લીધું અને તેમાં એક ચમચી મીઠું ભૂલી અને તે મીઠું ભૂલીને તેમાં મીઠું પાણી ભૂલી જાઓ. તમારે તમારા બેડરૂમમાં દક્ષિણ દિશા તરફ રાખવું પડશે. તેને દક્ષિણ દિશા તરફ રાખો અને તમને છોડી દો. તમે જોશો કે ચોવીસથી ચોવીસ કલાકમાં તે કાળો ફળ બનશે અને તેમાંથી ગંધ પણ આવી શકે છે. તે છે તે સમય પહેલા પાણી ભ્રષ્ટ થઈ જશે. એવા પુરાવા મળશે કે તમારા ઘરમાં નકારાત્મક શક્તિ આગળ વધી રહી છે. તમે તેનો ત્રીજો ઉપયોગ તમારા પર પણ જોઈ શકો છો કે તમારા ઘરમાં પાણીનો લીંબુ છે. પછી તમે તેમાંથી અને રાત્રે તાજી નહીં બોલો, તેની પાસે તેની પાસે હશે. રાત્રે સૂતા સમયે ઓશીકું કરવું જે પણ તમારા આરાધ્ય શ્રી પ્રભુને નકારાત્મક કરી શકે છે. જો તમે આ યુગમાં સમાઈ ગયા છો તો તમે જોશો કે ફક્ત એક કે બે દિવસ તમે પુસ્તકને તમારા ઓશીકું હેઠળ મૂકશો, પરંતુ પછીથી તમને લાગે છે કે આ ભૂખ લગભગ દસથી પંદર દિવસની નથી. તે તમારા ઘરમાં લીંબુ વર્મિલિયન મસ્ટર્ડ તમારા ઘર પર અથવા તમારા ઘરની આસપાસ અથવા તમારા ઘરની આસપાસ કોઈપણ પ્રકારનું હાડકું અથવા વાળનો ટોળું, તમારો ચહેરો રંગ પીળો થઈ જશે. તાંત્રિક પ્રવૃત્તિ જેટલી મજબૂત, તમારો ચહેરો પીળો અને દિવસે દિવસે તમે નબળાઈની લાગણી વધારતા રહેશો. પછી ભલે તમારે કેટલું સારું ખાવાનું હોય, તમે હજી પણ બીમાર થશો અને તે પછી પણ તમારી નબળાઈની નબળાઈ જશે વધતી પર. આ બધી બાબતોથી તમને ખબર પડી કે તમે તમારા પર અભિનય કર્યો છે અથવા મિત્રોને જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે જ્યારે તમને પુરાવો મળે છે તો તમને વિશ્વાસ હશે કે હા, પછી તે ભાઈ છે, પછી તે પણ ખુશ થશે. તેમને ટાળવા માટે પગલાં લો. વિશ્વાસ સાથે આનંદ ભો થાય છે. હવે પહેલા તમારે તે કરવું પડશે કે તમારે તમારું ઘર સાફ કરવું પડશે અને તમારે તમારી ટોચ પરથી ઉપડવું પડશે. મિત્રો, જો તમે બે કાર્યો કરવા માંગતા હો તો ઘરને શુદ્ધ કરવાની સૌથી સરળ પ્રક્રિયા એ છે કે તમારે સાંજે તમારા ઘરના એક ખૂણામાં ગંગા પાણીનો છંટકાવ કરવો પડશે. ઉપરાંત, જો શક્ય હોય તો તમારા ઘરના દરવાજા પર ગાયના હાણમાંથી કૂદકો બંધ કર્યા પછી, એટલે કે ગાયના છાણ સાથે ચોરસ બનાવ્યા પછી ગાયના ઘીનો દીવો બનાવવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમજ એ નાનું કામ અને એક નાનું કામ અને ત્યાં પણ છે કે તમારે ઘરના બ્રહ્મસ્થાનમાં કરવું પડશે.
એટલે કે આંગણાની મધ્યમાં એક બાઉલમાં એક વાટકીમાં કપૂર અને ફ્રેન્કનસેન્સ. મિત્રો, તમારે આ ક્રિયા સતત ચારથી પાંચ દિવસ સુધી કરવી પડશે. તમે તમારા ઘરમાં પ્રવેશવાનું શરૂ કરશો, પરંતુ હવે તમે તફાવતોથી મુક્ત થઈ શક્યા નથી. મિત્રો, પછી તમારે હવે તમારા પોતાના પર ઉતરવું પડશે. તેથી તમારે આ માટે શું કરવું છે? આને કાળજીપૂર્વક સાંભળો. ત્યાં લીંબુના સેવન લોકો છે. આભાર મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.